આજે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે પ્રફુલભાઈ પાનસુરીયા, કેન્દ્રીય મંત્રી, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ ખાતે મહેસાણા ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mayur Pandya.
પૂરા ભારતની અંદર મહાત્મા ગાંધીના ગાંધી જયંતિના દિવસે દરેક રાજ્યના એક એક ગામથી લઈને લોકો બાપુના જીવનના સિદ્ધાંતો આજે વાગોળી રહ્યા છે. ખાદી ખરીદવી, ખાદી પહેરવી અને ખાદીનું ઉત્પાદન કરવું, આ બધું જ એક અર્થશાસ્ત્રની નીતિ સાથે દરેક વ્યક્તિને કામ મળી રહે, પ્રત્યેક વ્યક્તિ પોતાનો યોગક્ષેમ ચલાવી રહે. આ વિચારો વિશ્વને જ્યારે બાપુએ આપ્યા હતા ત્યારે બાપુને શું ગમતું હતું? આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે લાલ કિલ્લા પરથી એ ઘોષણા કરી હતી કે અમે રાષ્ટ્રને સમૃદ્ધતા સાથે સ્વચ્છ બનાવીશું, અને આ સ્વચ્છતાનો સંદેશો બાપુએ વર્ષો પહેલાં જ્યારે આઝાદીની ચળવળમાં જ્યારે તેઓ ભાગ લઈ રહ્યા હતા ત્યારથી સ્વચ્છતાનો સંદેશો આપ્યો. આજે સ્વચ્છતાના કાર્યક્રમો, ખાદી ખરીદીના કાર્યક્રમો, જેથી કરીને રાષ્ટ્રની અંદર એમની સાથે સંકળાયેલા અંત્યોદય સુધીના પ્રત્યેક વ્યક્તિને રોજીરોટી મળવાની સાથે રાષ્ટ્રનું ઇકોનોમિક સમૃદ્ધ બને. તો આજે આ પ્રસંગે હું ગાંધીજી એક વિચારધારા છે, એક વ્યક્તિ ન હતા, એક વિચાર છે અને પૂરી દુનિયાએ, પૂરા વિશ્વએ આ વિચાર સ્વીકાર્યો છે. આ ગાંધી વિચારને આપણે વાગોળીએ. એ સાથે દુનિયાની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રને નવી દિશા આપી રહ્યા છે, 2047માં ભારત એક સમૃદ્ધ રાષ્ટ્ર બની રહ્યું છે, ત્યારે આવો સૌ સંકલ્પ કરીએ. આ સંકલ્પ આપણો દ્રઢ હોય કે અમે સ્વચ્છ રહીશું, અમે સત્યના માર્ગે ચાલીશું, અમે અહિંસાના માર્ગે ચાલીશું. બસ એ જ બાપુના ચરણોની અંદર અમારી પ્રાર્થના છે. આજે અમારા મયંકભાઈ, અહીંના સાંસદ હરિભાઈ, ધારાસભ્યશ્રી, અહીંની ટીમ, અમારા પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ, બેન શ્રી ભાનુબેન બાબરિયા, બધા જ અને અમારી ટીમ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે ગુજરાતની ભારતમાં ખરીદી કરી રહ્યા છે ત્યારે આજે મહેસાણાના આંગણે ખાદી, સામૂહિક ખાદી ખરીદવા માટે બધા આવ્યા છે. એમને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું.